નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાતી ધોરણ 8 નો પાઠ ત્રીજો કે જે પ્રથમ સત્રની અંદર આવે છે, જેનું નામ છે જુમો ભીસ્તી, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ ગુજરાતી ધોરણ 8 પાઠ ત્રીજો જુમો ભીસ્તી. પ્રશ્ન 1, તમે સાંભળેલી કે વાંચેલી હોય તેવી એક પશુ પ્રેમ કે પંખી પ્રેમની વાર્તાનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલા તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોતા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતા નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ તે તેમાં સફળ ન થયો. દુખી થયેલો સિંહ નદીના કિનારા પર બેસી રહ્યો. 4 દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના પર હુમલો કર્યો. તે બેની વચ્ચે ભયાનક લડાઈ શરૂ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો હતો અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાય વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. પ્રશ્ન 2, વિચારીને લખો. તમે ઘાયલ પંખીને રસ્તામાં પડેલું જુઓ તો શું કરો? તો હું ઘાયલ પક્ષી રસ્તામાં પડેલું જોઉં તો હું તરત તેની જરૂરી સારવાર કરીશ, તેને પાણી પાઈશ, તેના ઘા પર મલમપટ્ટી કરીશ અને સમયે સમયે ચણ પણ આપીશ. ત્યારબાદ તે સાજું થઈ જાય, કલરવ કરે ત્યારે તેને મુક્ત કરી દઈશ. આમ હું ઘાયલ પક્ષીની સારવાર માટે મારાથી બનતા પ્રયાસ કરીશ. બીજો પ્રશ્ન, તમને પ્રિય હોય તેવા પશુ પંખી માટે તમે શું શું કરો છો?
તો મને અહીં કૂતરો ગમે છે, તેથી હું તેના વિશે લખું છું કે મારું પ્રિય પશુ કૂતરો છે. તેનું નામ મોતી રાખ્યું છે. મોતી માટે સુંદર નાનું ઘર બનાવ્યું છે. તેમાં તેમને બેસવા માટે સુંદર ગાદી મૂકી છે. તેને સવાર સાંજ નિયમિત ફરવા લઈ જાઉં છું. તેને નિયમિત પૌષ્ટિક જમવાનું આપું છું. તેને નિયમિત રસી મુકાવીશ અને બીમાર હશે તો સારવાર પણ કરાવીશ અને હું તેની સાથે રમું છું. ત્રીજો પ્રશ્ન, વેણુને બચાવવા માટેના બીજા કયા કયા પ્રયત્નો થઈ શક્યા હોત? તો વેણુને બચાવવા માટે જુમાએ જાતે જઈને રેલવેનું સિગ્નલ ફેરવ્યું હોત તો કદાચ વેણુ બચી જાત. જુમાએ વેણુને દોડતો રોકી લીધો હોત તો કદાચ વેણુ બચી જાત. જુમા પાસે લાલ કપડું હોત અને આવતી રેલવેને લાલ કપડું બતાવ્યું હોત તો રેલવે ઊભી રહી જાત. ચોથો પ્રશ્ન, જુમાની જગ્યાએ તમે હોત તો શું કરો? જુમાની જગ્યાએ જો હું હોત તો રેલવેને રોકવાનો પ્રયત્ન કરત, વેણુને દોડવા ન દીધો હોત. હું પણ વેણુને બચાવવાના તમામ પ્રયાસ કરત. પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યોને ઓળખો, પછી કર્તરી વાક્ય રચના હોય તો કર્મણી અને કર્મણી વાક્ય રચના હોય તો કર્તરીમાં ઉદાહરણ મુજબ ફેરવો. જુઓ, ઉદાહરણ છે તૃષાથી જામફળ ખવાયું. જે કર્મણી વાક્ય હતું તેને કર્તરી બનાવ્યું, તૃષાએ જામફળ ખાધું. તો પેલું ઉદાહરણ છે રાજેશથી ઘોડીને ઝડપથી દોડાવવામાં આવી. તો આ વાક્ય છે કર્મણી વાક્ય, તેને આપણે કર્તરી બનાવીએ, રાજેશે ઘોડીને ઝડપથી દોડાવી. બીજું, જિજ્ઞાસાએ નૃત્ય કર્યું. જે કર્તરી વાક્ય છે આપણે કર્મણી બનાવીએ, જિજ્ઞાસાથી નૃત્ય કરાયું. ત્રીજું, અકબરથી પુસ્તક વંચાયું. જે કર્મણી વાક્ય છે કર્તરી વાક્ય આવું થશે, અકબરે પુસ્તક વાંચ્યું. ચોથું વાક્ય, સુદામા કૃષ્ણને ભેટી પડ્યા. જે કર્તરી વાક્ય છે કર્મણી આવું થશે, સુદામાથી કૃષ્ણને ભેટાયું. પાંચમું, વિક્ટરથી ભોજન કરાયું. તે કર્મણી વાક્ય છે, કર્તરી વાક્ય આવું થશે, વિક્ટરે ભોજન કર્યું. ચોથો પ્રશ્ન, નીચેના વાક્યોમાંથી જુમાનો કયો ભાવ પ્રગટ થાય છે તેની ચર્ચા કરી અને નોંધ કરો. પેલું વાક્ય છે દોસ્ત ભાગતો નહીં, આપણે બંને સાથે મળીને તેને ભગાડીશું. તો અહીં મિત્રતાનો ભાવ જોવા મળે છે. બીજું, દોડો દોડો મારી ગાડી સળગી રહી છે. તો અહીં મદદ, સહાય, મદદનો ભાવ જોવા મળે છે. ત્રીજું છે પરમ કૃપાળુ પરમેશ્વરને જે ગમ્યું તે ખરું. અહીં ઈશ્વરેચ્છાનો ભાવ જોવા મળે છે. ચોથું, કોરોનાના કેરમાં લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે. તો અહીં ડરનો ભાવ જોવા મળે છે. પાંચમું, ભાગી જા નહીં તો સારા વાટ નહીં રહે. અહીં ધમકીનો ભાવ જોવા મળે છે. પ્રશ્ન 5, નીચે આપેલા વાક્યોને મળતા આવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. પેલું વાક્ય છે આણંદપુરના છેવાડે 3 છાપરા હતા.
તો વાક્ય આવશે, આણંદપુરના છેવાડે ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર 3 મકાનનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા. બીજું વાક્ય, જુમાના ઘરની ખડકી સાવ જર્જરિત હતી. તો તેનું વાક્ય આવશે, પતરાના, પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીંગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી. ત્રીજું, જુમો વેણુ માટે ઘાસ ખરીદતો. તો જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ પાડા માટે લીધા હોય, જેને વેણુ પાછળથી ખાતો આવતો. ચોથું વાક્ય, જુમાને ઘરાક વધારવાનો શોખ ન હતો. તો તેનું વાક્ય આવશે, કોઈ વધુ કામ આપે તો લેવું નહીં અને ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં. પાંચમું, 3 ઝૂંપડા જેવા ઘર આંબલીની નીચે સમાઈ રહેતા. તો તેનું વાક્ય આવશે, જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી, ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. છઠ્ઠું, જુમો એક પૈસામાંથી શાકભાજી ખરીદતો. તો તેનું વાક્ય આવશે, જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય. પ્રશ્ન 6, રૂઢિપ્રયોગના અર્થને વધારે આધારે આપેલ પ્રત્યેક વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. પેલું છે, જુમો એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો. તો તેનું આવશે, જુમાની ખૂબ કાળજી લેવાતી. જુમાએ બધા તડકા છાયા જોઈ લીધા હતા. તો તેની સામે આવશે, જુમાએ સુખ દુઃખની બધી સ્થિતિ અનુભવી હતી. ત્રીજું, પૈસાની છોળ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા. તો તેની સામે આવશે, પૈસાદાર હતો ત્યારે જુમાને ઘણા મિત્રો હતા. પ્રશ્ન 7, ખોટી જોડણી વાળો શબ્દ તારવીને તેના નીચે લીટી કરી અને ખાનામાં સુધારીને લખો. તો પહેલામાં આ રીતે પ્રતીતિ લખાશે, બીજામાં વિશ્વાનલ ખોટું છે આવી રીતે લખાશે, ત્રીજામાં પૈસા ખોટું છે તે આવી રીતે લખાશે, ચોથામાં મ્યુનિસિપાલિટી ખોટું છે તે આવી રીતે લખાશે. પ્રશ્ન 8, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવો. તો એક સુંદર અને રળિયામણું જંગલ હતું. એ જંગલમાં ઘટાદાર વૃક્ષો હતા. જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ પ્રેમથી હળીમળીને રહેતા હતા. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ પણ રહેતા હતા. બધા પ્રાણીઓએ ભેગા મળીને એક વખત રમત મેળો યોજવાનું નક્કી કર્યું. આ માટે જંગલના રાજા સિંહની મંજૂરી માટે બધા પ્રાણીઓ ગયા. રાજાએ સિંહે મંજૂરી આપી દીધી. થોડા દિવસ બાદ રમત મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા પશુ પક્ષીઓએ ભાગ લીધો. રમત મેળા દરમિયાન હાથીઓના ટોળા વચ્ચે ઝઘડો થયો. પાણીમાં જઈને હાથીઓ ઝઘડવા લાગ્યા. એટલામાં જંગલના રાજા સિંહે આવી નાના પ્રાણીઓનો બચાવ કર્યો અને હાથીઓને ઝઘડતા રોક્યા. આમ સુંદર રીતે રમત મેળો પૂરો થયો.
પ્રશ્ન 9, નીચેનો ફકરો વાંચીને એ જુમો પોતે બોલતો હોય એ રીતે લખો. તો હવે જુમો પોતે બોલતો હોય તો કેવી રીતે બોલે? તો ચાલો જોઈએ. આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મસક ભરીને હું સવારના 5 વાગ્યામાં નીકળતો. વેણુની ઘંટડી ધીમે ધીમે વાગતી હોય ને હું એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોઉં છું. બારણે બારણે પાણી ભરી દીધા પછી હું અને વેણુ પાછા વળતા મારા માટે ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી મારા શાક માટે અને બથ ભરીને ગદબ વેણુ માટે પાછળ વેણુ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લઉં છું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 3 જુમો ભીસ્તી પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ આપનો આભાર.